નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું આઈબીપીએસમાં એટલે કે Institute of Banking Personnel Selection માટે પ્રોબેશનરી ઓફિસર એટલે કે પીઓ માટે ત્રણ હજારથી પણ વધારે ઓનલાઈન આવેદન કરવાનું રહેશે. અને વય શ્રેણીમાં વાત કરીએ તો વીસથી ત્રીસ વર્ષની ઉંમર મર્યાદામાં, તેમાં એક આઠથી બે હજાર ચોવીસથી એકવીસ આઠ બે હજાર ચોવીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. તેની official website I B P S dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. જેમાં અલગ અલગ બેંકો પર અલગ અલગ ઘણી બધી ખાલી જગ્યાઓ રહેશે. જેમાં બેંક ઓફ બરોડા માટે આઠસો, બેંક ઓફ ઇન્ડિયા માટે બસો ચોવીસ, કેનેરા બેંક માટે પાંચસો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા માટે બે હજાર, પંજાબ નેશનલ બેંક માટે બસો જગ્યા અને પંજાબ એન્ડ સિંધ બેંક માટે એકસો પચીસ, એમ કુલ મળીને ત્રણ હજાર આઠસો ને ઓગણપચાસથી પણ વધારે જગ્યા પર આવેદન થશે. એના પછી લાયકાતમાં વાત કરીએ તો કોઈ પણ ડિગ્રીમાં, જેમાં B A, BCom, B S C, B Tech અને અથવા જેવી તમારી પાસે લાયકાત હોવી ફરજિયાત છે અને તમે ગ્રેજ્યુએટ પણ હોવા ફરજિયાત છો. અને કેન્દ્ર સરકાર દ્વારા માન્ય સમકક્ષ લાયકાત મેળવનાર કોઈપણ ઉમેદવાર આ પરીક્ષા અરજી કરી શકશે. એના પછી વયમર્યાદામાં વાત કરીએ તો વીસથી ત્રીસ વર્ષની તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. એના પછી અરજી ફીમાં વાત કરીએ તો તેમાં IBPS પીઓ માટે ભરતી બે હજાર ચોવીસ માટે ઓબીસી અને ઈડબ્લ્યુ શ્રેણી માટે આઠસો ને પચાસ, એસસી, એસટી અને પીડબ્લ્યુ માટે અરજી ફી એકસો ને પંચોતેર, એપ્લિકેશન ફી ઓનલાઈન મોડમાં ચૂકવી શકાશે. એના પછી કઈ રીતના પસંદગી થશે તો પ્રારંભિક લેખિત પરીક્ષા, મુખ્ય પરીક્ષા, ઇન્ટરવ્યૂ, દસ્તાવેજની ચકાસણી અને તબીબી તપાસમાંથી તમારે પસાર થવાનું રહેશે. એના પછી આવેદન કરવા માટે તમારે શું કરવાનું રહેશે? સૌપ્રથમ તેની આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી click here to new registration પર તમે ક્લિક કરીને તમારી લોગિન આઈડી, પાસવર્ડ બનાવવાના રહેશે. એના પછી તમારે સંપૂર્ણ માહિતી, વિગતો જેવી ફોટો સહી વિગતો, અન્ય જરૂરી વિગતો તમારે નાખીને તમારા ઓનલાઈન ફોટો સહી પણ અપલોડ કરી દેવાના રહેશે. એના પછી તમારે ઓનલાઈન મોડ દ્વારા credit card, debit card, net banking, U P I મારફતે તમારું પેમેન્ટ કરવાનું રહેશે અને આ રીતે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલો જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.